જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર મિત્રો.
મિત્રો, આજ રોજ ચૈતર વસાવાની જામીન અરજી નામંજૂર કરેલ છે, તો તે બાબતે અમે આવ્યા હતા. તો તે બાબતે અમે બે શબ્દ કહેવા માંગીએ છીએ મિત્રો, કે જે આપણા બધામાં જે નિરાશા છે, તો નિરાશા આપણે નહીં રાખવી મિત્રો, કેમ કે ચૈતર વસાવા એક કિંગ છે, એક સિંહ છે, આપણા લોકલાડીલા ધારાસભ્ય છે, તો તે આપણને હિંમત આપે છે. તો કોઈ દિવસ આપણે હિંમત હારવી નહીં મિત્રો, કેમ કે આજે જે થયું છે તેમાં આપણે નિરાશ થવાની જરૂર નથી મિત્રો. તો આપણે જે આ અરજી છે, જામીન અરજી, તે એક બે દિવસમાં હાઈકોર્ટમાં વકીલ દ્વારા આપવામાં આવશે અને વહેલી તકે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ બરોડા સેન્ટ્રલ જેલમાંથી બહાર નીકળશે. તો મિત્રો, અમે એવું કહેવા માગીએ છીએ કે જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની જે એમની જે વિચારધારા છે, એ વિચારધારા પર અમે ચાલીએ છીએ અને અમે ધારાસભ્ય સાથે છે અને અમે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે અમે રહીશું. તો બે શબ્દ કંઈ જયેશભાઈ, તમે કંઈ કહેવા માગશો?
સહદેવભાઈ.
સહદેવભાઈ.
માનનીય લોકપ્રિય ધારાસભ્ય, ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા પર જે રીતે રાજપીપળા પોલીસ દ્વારા કલમો લગાવીને ખોટી રીતે બિન જામીનપત્ર, જામીન ના મળે એ રીતને કલમો લગાવીને ચૈતરભાઈ વસાવાને આજે રાજપીપળા કોર્ટમાં પણ જામીન અરજી નામંજૂર કરેલી છે, જેથી કરીને અમારા ચાહકોમાં નિરાશા તો થઈ છે ચૈતરભાઈના, પણ અમને સંપૂર્ણ વિશ્વાસ છે કોર્ટ પર, જે હાઈકોર્ટમાંથી ચૈતરભાઈ વસાવાને જામીન મળે એવી હું ન્યાયાધીશને નમ્ર વિનંતી કરું છું, જેથી કરીને આવા લોકપ્રિય ધારાસભ્યને જો આટલા પોલીસ દ્વારા રોકવામાં આવતા હોય, દરેક પ્રજાના કાર્યક્રમમાં દરેક જગ્યાએ રોકવામાં આવતા હોય, તો પછી સામાન્ય પ્રજાની શું હાલત થતી હશે? આવા ધારાસભ્યો ઉપર ખોટા કેસ થતા હોય ને તાત્કાલિક કાર્યવાહી થઈ ને જો પ્રજા પોલીસ સ્ટેશનમાં જ્યારે અરજી લખાવવા જાય છે તો એમની કોઈ ફરિયાદ લેવામાં નથી આવતી કે એની એફઆઈઆરની કોપી પણ નહીં આપવામાં આવતી. આવી બે ગણું વર્તન ધરાવતી આ નર્મદા પોલીસ આજે ચૈતરભાઈ વસાવા પર તાત્કાલિક ગુનો દાખલ કરીને ખોટી કલમો લગાડીને જે આદિવાસી સમાજને અવાજ બોલતો બંધ કરવાનું કામ કરે છે, એ રાજપીપળા પોલીસ બંધ કરે, અમારા ચૈતરભાઈ વસાવાને ન્યાય આપે એવી આદિવાસી સમાજ માંગણી કરે છે. જય આદિવાસી, જય જોહાર.
તો મિત્રો, આપણે સાંભળ્યું. તો મિત્રો, અમારી એક જ માંગ છે, ચૈતરભાઈને વહેલી તકે જેલમાંથી રિહા કરે. અમે એમના સમર્થનમાં છે, ફૂલ સપોર્ટમાં છીએ. આ વિડીયો ને ખોટી રીતે ના લઈ જતા. આ વિડીયો એમના સમર્થન માટે છે મિત્રો, ને ખોટી રીતે કમેન્ટ કરી, ખોટી રીતે કમેન્ટ ના કરતા મિત્રો. બસ અમારી વિનંતી છે તમને.
અમારી વિનંતી છે.
અને મિત્રો કે બીજું કે આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે.
સમયમાં
તો જે ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ જે લોકોએ, અમે તો નામ તો નથી લેતા મિત્રો, જે ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ જે ખોટા ખોટા લોકોએ, જે ઉપરના લોકોએ જે ખોટા ખોટા કેસો કરીને એમને ફસાવવામાં આવ્યા છે ખોટી રીતે, એ અમે નહીં ચલાવી લઈએ. ચૈતરભાઈ નિર્દોષ છે. તો આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીમાં એનો પડઘો 100% પડશે, એની અમે ખાતરી લઈએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર.
ખરેખર મિત્રો, કૌશિકભાઈએ સાચી વાત કરી છે કે આપણા આદિવાસી સમાજમાં જેવી રીતના પરિવર્તન લાવવાનું છે અને આપણા આદિવાસી સમાજ માટે જે ખડે પગે ઊભા રહે છે એવા ચૈતરભાઈ વસાવાને આજે ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યા છે. અને જે આપણી પંચાયત, જે આપણી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની જે ચૂંટણીઓ આવી રહી છે, ઇલેક્શન આવી રહ્યું છે, એના માટે મિત્રો આ ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે જેલમાં ધકેલવાનું કામ ભાજપની સરકાર કરી રહી છે અને તંત્ર દ્વારા પણ આ ચૈતરભાઈ વસાવાને દબાણ કરવામાં આવી રહ્યું છે.
તાલુકા પંચાયત,
મિત્રો, તમામ સમાજના લોકોને મારી વિનંતી છે, આદિવાસી સમાજના મિત્રોને ખાસ વિનંતી છે કે આપણે આ તાલુકા, જિલ્લા અને નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે એમાં આપણે બતાવી દેવાનું છે કે ચૈતરભાઈ વસાવાનો પાવર શું છે. જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી. મિત્રો, આ ફેરા 100% આપણે પરિવર્તન લાવવાનું છે. લાવવાનું છે કે નહીં, કમેન્ટ કરી જરૂરથી જણાવશો, બરાબર ને?
આભાર, આભાર.